સંસ્કાર કોઈને છેતરી ન શકે, મેં તમને પહેલા કીધું એમ. લંકામાં નો આવ્યા સંસ્કાર, સોનાની હતી, પણ વ્રજમાં સાધારણ માલધારીઓ માણસો હતા, પણ અખિલ બ્રહ્માંડના માલિકને જેલમાંથી છૂટીને સીધે સીધું ત્યાં જવું પડ્યું છે. અને પછી ભગત બાપુ લખે છે કે ઉભેલી અજાણી નારી લક્ષ્મી લભાણી, ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી રે, એ જીયને પ્રીતેથી ભરવા છે માણી તારા પાણી રે, નંદરાણી તારા આંગણા રે જી. તારા કેટલા જન્મની એક કમાણી રે, નંદરાણી તારા આંગણા રે જી. એ જી નંદરાણી તારા આંગણા રે. હે મા, તારા કેટલા જન્મની મુલાકાત કે કમાણી છે કે આ અખિલ બ્રહ્માંડનો માલિક તારા આંગણામાં હળિયું કાઢે છે, હળિયું કાઢે છે તારા આંગણામાં. બહુ સાચી વાત છે. ઉભેલી અજાણી નારી લક્ષ્મી લોભાણી. લક્ષ્મી તારે ડેલીએ ડોકા તાણે છે. જશોદા જો હામું જોવે ને તો બે હેલ પાણીની ભરી આવી દઉં એમ એને વિનંતી કરું, અને એમ કે આ ભરી આવી દ્યો તો ગોળાય ભરતી આવું, કાળિયા ઠાકરના દર્શને કરતી આવું. કારણ સંસ્કારનો પુંજ છે. અને બે બાયું ઊભી એવી કે કર્મા લઈને કુરડી ઊભી દરાણી રે. ક્યા બાત! કર્મા લઈને કુરડી રે ઊભી દરાણી રે.
છાસુની માગે છે બ્રહ્માણી રે નંદરાણી તારા માગણા રે. કેટલા જન્મની એ કમાણી રે નંદરાણી તારા માગ. બાપુએ જે કેસેટોની મારી વાત કરી ને એ વર્ષો પહેલાની કેસેટો હું સાવ ભૂલી જ ગયો છું. આજ બાપુએ મને યાદ કરાવી દીધી કે આ બધી કેસેટો મારી છે. હે કર્મા લઈને કુરડી ઊભી ઇન્દ્રાણી ભીખરે ભીખરે માગીની સાસુની માગે છે બ્રહ્માણી. હે નંદરાણી તારા કેટલા જન્મની આ કમાણી છે. સંસ્કારની બહુ મોટી વાત છે સાહેબ. હે સંપત્તિ, ખેર સંપત્તિ ડાયવર્ઝન છે, એને હાઈવે નો કરી નખાય સાહેબ. જરૂર છે સંપત્તિ, જીવન માટે જરૂર છે, વ્યવહાર માટે જરૂર છે, પણ સર્વસ્વ નથી. સર્વસ્વ તો સંસ્કાર છે સાહેબ. સર્વસ્વ તો સંસ્કારની મૂડી, એ સાચી મૂડી છે આપણી ત્યાં. અને હે માં, તે એકવાર એને દોરડે બાંધી દીધો. ક્યાં વાત, ભૂલાઈ જવાય છે, કડીઓ ભૂલાઈ જવાય છે. હા, એ વાત પ્રવીણભાઈ, જેની મોહ જાળમાં દુનિયા વિટાણી રે. હવે મને મારું નામ યાદ રહે તો સારું એમ. અમારે એક ભોરજા બાપા હતા ને, એ હવારમાં ઉઠ્યા ને ગઢવી સાહેબ, તો એનું નામ ભૂલી ગયા. અને કે હવે મને કોક પૂછે કે તમારું નામ હું, તમારે શું કેવું, વાયમાં પડીને મરી જવાય કે હવે. એટલે ઘીરેથી નીકળ્યા વાયમાં પડવા જવા, પાદર ગયા તો આમો એક મજૂર મળ્યો ધનો કરીને. ધનાએ કીધું, ભોજા બાપા અટાણમાં ક્યાં નીકળ્યા? કે ધન છે ધના, તે મારું નામ યાદ કરી દીધું કે હું તો વાયમાં પડવા જતો હતો. જેની મોહ જાળમાં દુનિયા વિટાણી રે, જેની મોહ જાળમાં દુનિયા વિટાણી રે, એની જે ઉતારે, જે ઉતારે દોરણીએ રે બંધાણી રે નંદરાણી તારા આગણા રે.
કેટલા જન્મની રે કમાણી રે માતાજી તારા રે. ક્યા બાત! ભક્ત કવિ દુલા કાગ મા જશોદાને પૂછે છે કે મા નંદરાણીને પૂછે છે કે આ કેટલા જન્મની કમાણી માં, કે જેની મોહજાળમાં આખી દુનિયા વીંટાણી એની દેહુ તારે દોરડીએ બંધાણી રે. અને પછી જે લખે છે બહુ સરસ છે. બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, બેઠી જુગ જુગ માડી ચોપડા તું બાંધી રે, એ પતી ગઈ બધી, પતી ગઈ બધી એ તારી ઉઘરાણી રે માતાજી તારા માગણા રે. આ બેઠી.